આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા આજરોજ સ્વર્ગસ્થ હાર્મિશ ગજેરાની હત્યા મામલે RAJKOT પોલીસ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ત્યારે આવેદન આપવા માટે કુર્મી સેનાના યુવાનો મોટી સંખ્યામાં સીપી કચેરી ખાતે ઉમટી પડ્યા હતા. સ્વર્ગસ્થ હાર્મિશ ગજેરાની હત્યાના આરોપીને સખત સજા થાય તે માટે રજૂઆત કરવામાં આવી હતી. આંતરરાષ્ટ્રીય કુર્મી સેના દ્વારા અપાયેલા આવેદનમાં રાજકોટ શહેરમાં કથળી રહેલા કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બાબતે પણ સીપી સાહેબનું ખાસ ધ્યાન દોરવામાં આવ્યું હતું. સ્વર્ગસ્થ હાર્મિશ ગજેરાની હત્યાના આરોપીને સખત સજા થાય તે માટે પોલીસ તંત્ર દ્વારા મજબૂત ચાર્જશીટ મૂકવામાં આવે તથા ફાસ્ટ ટ્રેક કોર્ટમાં આ કેસ ચલાવવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી હતી. સીપી કચેરી ખાતે પોલીસ કમિશનર બ્રિજેશ ઝા દ્વારા આ બાબતે યોગ્ય અને ન્યાયિક કામગીરીની ખાતરી પણ આપવામાં આવી હતી અને તેઓએ જણાવ્યું હતું કે આગામી સમયમાં રાજકોટ શહેરમાં પોલીસ પેટ્રોલિંગ વધુ સઘન બનાવવામાં આવશે. સીપી કચેરી ખાતે આવેદન આપવા માટે આંતરરાષ્ટ્રીય કુર્મી સેનાના હોદ્દેદારો તથા સ્વર્ગસ્થ હાર્મિશ ગજેરાના પરિવારજનો પણ ઉપસ્થિત રહ્યા હતા.